પાઠવવાની સાથોસાથ સામાન્ય નાગરિકોના જીવન ધોરણમાં સુધારો લાવવામાં સહાયક બને વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા અનુરોધ કર્યો હતો મુખ્યમંત્રીએ આ અવસરે સરકારના વિવિધ વિભાગોમાં નવનિયુક્ત ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા તેમજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સૌના સાથ સૌના વિકાસ સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રને અનુસરીને લોકસેવામાં કાર્યરત રહેવાની પ્રેરણા આપી હતી તેમણે યુવા ઉમેદવારોના જનકલ્યાણ તેમજ વિકાસના માર્ગે ચાલતી વિકસિત ભારત એટ ધ રેટ બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતના નિર્માણમાં સહભાગી બનવા અનુરોધ કર્યો હતો સબ્સક્રાઈબ કરીજે ખબર કા નોટીશન પાણી કે લઈ બેલ આઈકોન કો જરૂર દબાણ